સિહોરના ઐતિહાસિક બ્રહ્મકુંડ ખાતે સ્વચ્છતા અભિયાન સાથે શ્રમયજ્ઞ કાર્યક્રમ યોજાયો. સિહોર શહેરમાં ગંદકી એ મોટી ગંભીર સમસ્યા છે. સ્વચ્છતા જાળવવા પ્રજા અને તમામ સેવાકીય લોકો હવે મેદાને આવ્યા છે. શહેરની શાન સમાન ધરોહર બ્રહ્મકુંડ ખાતે સ્વચ્છતા અભિયાન યોજાઈ હતું. ઉપસ્થિત એકજૂટ થઈ સૌએ કચરાનો નિકાલ કરવાની સરાહનીય કામગીરી કરી છે. સિહોરની શાન ગણાતા એવા પૌરાણિક બ્રહ્મકુંડમાં ગંદકી અને કચરાનું સામ્રાજ્ય જોવા મળતું હતું, ત્યારે બ્રહ્મકુંડમાં ફેલાયેલો પ્લાસ્ટિકનો કચરો અને ગંદકી સેવાભાવી સંસ્થા અને જાગૃત નાગરિકો દ્વારા દૂર કરવામાં આવ્યો હતો. અહીં સૌને એક અપીલ છે કે બ્રહ્મકુંડમાં કચરો નાખતા અટકો અને અન્ય લોકોને પણ અટકાવો. આસ્થાની સાથે સાથે લોકો સ્વચ્છતા જાળવે તે પણ અગત્યનું હોય છે. હાલ આ બ્રહ્મકુંડ પુરાતન વિભાગ હસ્તક છે. હાલમાં અમાસ મંડળ બ્રહ્મકુંડ પ્રત્યે વિશેષ કાળજી દાખવે છે. બ્રહ્મકુંડની ચોખ્ખાઈ જળવાઈ રહે તે માટે આપણા સૌની જવાબદારી સાથે ફરજ બને છે.
એકવાર તરવા આવ્યો હતો.
હા,
એ ભોજક સાહેબનો છોકરો જે અત્યારે જે ગાયક છે જયકર ભોજક, અને અમે બંને જણા મને લઈને એ પોતે અહીંયા આવતા.
જયકર ભોજન.
અહીં સામે ઓલા ખૂણા ઉપર બેહાડે કે અહીંયા તું બેસ અને ધીમે ધીમે તરતા. ગામમાં આ પાણી પૂરું પાડે છે. ગામમાં પાણીની શું પરિસ્થિતિ છે એ જોવું હોય તો બ્રહ્મકુંડને તમારે ચેક કરવા, જેથી પાણીના તળ.
એ તો હાજુ છે, તો ખૂટે જ નથી.
હે, હું તમને એક વસ્તુ કહું, હજી તમે આનું મહત્ત્વ તમે જો સમજશો ને તો સિહોર છે ને સોનાની લગડી થઈ જશે. જ્યારથી સિહોરે આ બધી વસ્તુઓને ભૂલવાડી છે ને ત્યારથી આ લોકો અહીંયા આપણે તકલીફો આવવા માંડી. નહીં તો સિહોરમાં કોઈ દિવસ કોઈ પણ જાતની તકલીફ નહોતી. શું કામ? એની જે સંસ્કૃતિ છે ને એને જાળવતા. અમે નાનપણમાં અહીંયા આટલું બધું માણસો આને પગે લાગીને આનું પાણી પીતા. હવે એમાં જ્યારથી ગંદકી થવા માંડી, નવી પેઢીને ખબર નથી.
ખબર નથી.
એ નવી પેઢી જો એનું મહત્ત્વ સમજે, અને કેમ આપણે ભગવાનને, હવે આની અંદર દરેક જગ્યાએ ભગવાનની મૂર્તિ છે, આમાં ગંદકી કરો એટલે તમે મંદિરમાં ગંદકી કરી કહેવાય.
મોટી. હા,
એમ મારું તમને સમજાવવાની વાત એ છે. તો એ જો ન કરો તો તમારે એનું મહત્ત્વ જળવાય રહે ને એના થકી તમારી પોતાની જે ધાર્મિક ભાવના, મેં કીધું કાંઈ ન થાય, માતાજી હાજરા હજુર બેઠેલી છે.
સ્વામી જ્યારે અમે દીપડીયા ડુંગરો છે અહીંયા, એમ કે ન્યા ધારો પર ન્યા જ જવું છે આપણે.
તો બસ.
અમે સ્વામીજી અમે રાતે 1:30-2:30 વાગ્યા સુધી સત્સંગ અહીંયા કરતા એ વખતે 1985, 84, 85માં.
હમ એટલે એ છે, તમે માનો તો ભગવાન તમારી હારે જ છે.
હા.
અને અહીંયા તો 126 ભગવાનો બેઠા, માતાજી બેઠી, હનુમાનજી બેઠા, શિવજી બેઠા.
હા, એટલે બીક, એટલે બીક. હા, સાક્ષાત માતાજી બધે.
એટલે સીધો ક્યાં આવ્યા?
બદલાતા રહ્યા. હવે ટૂંકામાં જ કહીશ. પછી અહીંયા કૃષ્ણ ભગવાન આવ્યા હતા અને એના પગ પખાડીને પાણી પીતું. પછી કાલાંતરે સિદ્ધરાજ જયસિંહ આવ્યા. સિદ્ધરાજ જયસિંહને શ્રાપ હતો, એનો કોઢ ગયો. આ 900 800 900 વર્ષ જૂનું આ મકાન છે.
જો
પણ તમારા બધાના સહારે હું ઈચ્છા મળે એટલે તમે પ્રવાસ કરો, સંસ્થાઓ જે કાંઈ છે એ કે ભાઈ આ ધરોહર વિશે થોડું સર્ચ કરો કે બ્રહ્મકુંડ શું છે.
બસ આ ભરતા હોય ને એવું આ.
અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ. બરોબર ને?
પેલા બધું થોડું ને.
હાલો હાલો હાલો.
આજે સિહોર ખાતે બ્રહ્મકુંડના સફાઈ અભિયાનમાં સિહોર વિદ્યામંજરીની ટીમ લઈને આવવાનું થયું છે. સિહોર એટલે છોટે કાશી, સિંહપુરમાં નવનાથની આ સુંદર આગામી માસમાં જ્યારે શ્રાવણ માસ આવી રહ્યો છે ત્યારે આ પવિત્ર માસની ધામ ભાવથી અને ઉત્સાહપૂર્વક ઉજવણી થવાની હોય, આ બ્રહ્મકુંડ અને નવનાથના દર્શને સમગ્ર ભાવનગર જિલ્લા અને ભારત વર્ષમાંથી લોકો આવતા હોય છે, ત્યારે આ સિહોરનું ઘરેણું એવી ધરોહરને સુંદર બનાવવા માટે અનિલ વહાઈ અને એમની ટીમ, હું નહીં પણ આપણે બધાએ સાથે મળીને આ સફાઈ અભિયાનમાં જોડાયા છીએ. વિદ્યાર્થીઓને પણ શ્રમદાનનું મહત્ત્વ સમજાય એવા ભાગ કે આજે આ સુંદર આયોજન થયું છે, એમાં અમે બધાએ જોડાયા છીએ. આશા રાખું કે આગામી દિવસોમાં સિહોરને આ સોનાનું ઘરેણું વધારે ઝગમગે એવી આશા. જય ભોળા.
કેટલા જણ છો?
પાણીના જગ મંગાયા છે ત્યાં છે પાણીના.
હે, પાણી પાણી મગાવી દો.
તો હું આપણે
ના ના,
તમે દાંડો પકડાઈ દઈશ હો પછી.
હા તો બે ટબ મંગાવી. હાલો આપણે ગામમાં
ઓલા પહેલાને કહી દઈશ હો. ફોન નાખીને.
હેલો મિત્રો, હું છું રાકેશ સાતડિયા અને હું નહીં આપણી ટીમ બધી અને મળીને ભાવનગરથી આપણે બધા મળીને આવ્યા છીએ સેવાનો લાભ લેવા. અને અમારું ચેનલનું નામ છે શ્રી બાપા સીતારામ, બધા સપોર્ટ કરજો. અને આવ્યા હતા અનિલભાઈ મહેતાને મળ્યા હતા અને અમને એવું થયું કે બધું લોકો કચરો કરે છે, આપણે એવો ભાવ થયો બધાય કે આપણે આ થોડુંક સાફ સફાઈ કરાવી.
હાલો, બહુ આનંદ થઈ ગયો. આનું નામ છે ને પૂર્વ આયોજિત ન કહેવાય. આ તમારા ભાગમાં હતું અને અમારા ભાગમાં હતું. ખાસા એટલે શંકરને પાણી ચડાવશે ને એ ભૂલ ચૂકાઈ જાય ને તો ત્યાં જઈને ખોદવું પડે.
હા ભાઈ, લઈ લે, ઉભો રહેજે બાબુ, ઉપર લઈ લે, એ નાખે લઈ લે.
કે નહીં?
આ માટી કાઢી નાખું ને એટલું બાકી લોકો
હા.
હું પછી વૈયા બોટા હતા, 35 વર્ષે બોટા થઈ ગયો. 36 એટલા બધા થયા, વધારે થયા. 1987 ગયો બોટા. પછી હું મારા પછી મારા મોટા ભાઈ સુરેશભાઈ લોટો કરે, એ સેવા કરે. 1987થી એ સેવા કરે છે.
ઉપર આ બાજુ પીપળા છે એ લઈ લો ને, બે ચાર જણા જો સામે.
આજે બરોબર છે.
સામુદ્રી માતા આ બ્રહ્મકુંડના 900 વર્ષના ઇતિહાસમાં જે આપણું જે સ્થાપત્ય અને આપણું પુરાતન જે આપણો ઇતિહાસ છે એને આજે દરેક ગામવાસીઓ અને આજુબાજુથી આવનારા જે સુંદર રીતે જાળવણી કરે છે અને સરકાર પણ જે રીતે સરસ સપોર્ટ આપી રહી છે અને સિહોરના લોકોને જે આ બ્રહ્મકુંડ ઉપર ગર્વ છે. આજે સામુદ્રી માતાનું મંદિર, પછી કામનાથ દાદાનું મંદિર અને અન્ય મંદિરો સાથે 126 મૂર્તિઓ સાથે જે બ્રહ્મકુંડનો વારસો જળવાઈ રહે એ આપણે ગુજરાત માટે અને ભારત માટે બહુ જરૂરી છે. તો એને માટે જે લોકો મદદ કરી રહ્યા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર.
સાહેબ, આપનો પરિચય ને બધું આપજો ને જરી.
હું મૂળ સિહોર નિવાસી અને હાલમાં મુંબઈ.
ઉપેન્દ્ર ભૂતા એ અત્યારે વર્ષોથી અહીંયા અમે માતાજીની અમારે સેવા કરવા આવીએ છીએ, સામુદ્રી માતાની. અને સિહોર પ્રત્યે અમારી અપાર લાગણી, કારણ કે સિહોરમાં જે જન્મ જેનો થયો હોય એને હંમેશા સિહોર માતૃભૂમિની લાજ રાખવાની અને એનો પ્રેમ કરવાની એક અદમ્ય ઈચ્છા, એને માટે અમે વારંવાર અહીંયા આવતા હોઈએ છીએ. અને સાથે જે હરીશભાઈ પણ જે કામ કરે છે અને અનિલભાઈ પણ જે કામ કરે છે એને માટે પણ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સાહેબ, આજે જે સ્વચ્છતા અભિયાનની જે ખરેખર કરી રહ્યા છે એની વિશે આપ શું ડીપમાં કહી શકો છો?
સ્વચ્છતા માટે આપણે દર વખતે આપણે જોઈએ છીએ કે કાંપ ભરાઈ જાય છે, જે આપણે પોતે ધ્યાન રાખવું પડે છે. આપણે પબ્લિકે પણ ધ્યાન રાખવું પડે કે આની અંદર કચરો ન નાખો.
હેલો, કચરો
આપણા ઇતિહાસને આપણે સાચવવો જોઈએ અને આપણે ઘરમાં જેમ કચરો નથી નાખતા એમ આ આપણે જે આપણી એક સંસ્કૃતિની એક ધરોહર છે, જે ઇતિહાસ છે, જે આજે જે વાવ જે છે રાણીની વાવ ગણો, એવો જ મહત્વ આનું બ્રહ્મકુંડનું છે. આજે 126 મૂર્તિઓ સાથે ભગવાન સાથે અહીંયા છે. એક અતિશય પ્રાચીન અને એવું તત્વ છે કે જેની અંદર તમે તંત્ર સાધના કરી અને તમારા જીવનને પણ ઉચ્ચ કરી શકો એવી આ કૃષ્ણ ભગવાનની અને પાંડવોની પધારેલી આ મૂર્તિ, આ જે જગ્યાઓ છે એને આપણે સાચવી અને આ જે જાળવણી કરે છે, જે રીતે અનિલભાઈ પણ મહેનત કરે છે અને પુરાતન તત્વ પણ એની સાથે જોડાયેલી છે. અને સાથે હરીશભાઈ, જે તમે પત્રકાર તરીકે જે દર વખતે હું જોઉં છું કે તમારી લાગણીથી તમે આને હંમેશા કવર આપો છો, તો હું બધાનો ખૂબ ખૂબ આભાર સાથે કે આ જાળવણી કરવી જોઈએ એવું મારું અતિશય માનવું છે.
હોય, હાજર હોય કે નહીં.